ખેલ મહાકુંભનું જ્યારે ગુજરાત સરકાર આયોજન કરી રહી છે ત્યારે હું આપને જણાવું કે ખેલ મહાકુંભ જે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાત રાજ્યના ચીફ મિનિસ્ટર હતા ત્યારે એમણે ઇનિશિયેટિવ લઈને જે ખેલ મહાકુંભની શરૂઆત કરી, તેના થકી ગુજરાત રાજ્યના સ્પોર્ટ્સને અને રમતવીરોને જે પ્રોત્સાહન મળ્યું છે અને જ્યાં સુધી એ લોકો પહોંચી શક્યા છે એ અકલ્પનીય છે. એટલે સરકાર દ્વારા આજે ખેલ મહાકુંભનું આયોજન કર્યું છે, એની અંદર આપણે વધારેમાં વધારે ભાગ લઈએ, કારણ કે આ ખેલ મહાકુંભ છે એ શાળાકીય લેવલથી લઈને જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ તમને તમારું કૌવત બતાડવાનું તક આપે છે. શાળાકીય સ્પર્ધાથી તમે જો શરૂઆત કરશો તો છેક ઓલિમ્પિક સુધી પહોંચી શકો છો. તો એક તમારી એક રમતમાં આગળ વધવાની એક સીડી આપણે ગણી શકીએ ખેલ મહાકુંભને. તો જે યંગસ્ટર્સ છે, ખાસ કરીને જે શાળાના વિદ્યાર્થીઓ છે કે કોલેજના વિદ્યાર્થીઓ છે, એ વધારેમાં વધારે આમાં ભાગ લે અને એમ પોતાને એક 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 સ્ટેપ આગળ વધારતા જાય તો હું ચોક્કસ માનું છું કે આપણે ઓલિમ્પિકમાં પણ ગુજરાતનું મેડલ દૂર નથી.